નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત દ્વારા દિવ્યાંગ વિદ્યાર્થીઓ સાધન વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો. ફતેગંજ વિસ્તારમાં આવેલી મહારાણા પ્રાથમિક શાળા યોજવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત દ્વારા દિવ્યાંગ બાળકોને સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં ખાસ ઉપસ્થિતિમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ તથા ઉપપ્રમુખ અંજનાબેન ઠક્કર તથા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સભ્ય આદિત્યભાઈ પટેલ તથા અન્ય મહાનુભાવો ઉપસ્થિતિમાં સાધન સહાય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિવ્યાંગ બાળકોને ચોવીસ પ્રકારના સાધનો જેની કિંમત અઢાર લાખના સાધનો વિતરણ કરવામાં આવ્યા, જેમાં કાન મશીન તથા ટીએલ કીટ તથા વ્હીલચેર સાધન સહાય વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકોએ હાજરી આપી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
નમસ્તે. આજે માનનીય પ્રધાનમંત્રીજી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા દિવ્યાંગ બાળકોને વર્ષોથી જે કંઈક ને કંઈક રીતે મદદરૂપ થવાય છે, એ રીતે આજે આજે દેશની સરકાર આપણી જે છે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને નરેન્દ્રભાઈ મોદીની સરકાર છે. આ સરકાર હંમેશા ચિંતિત રહે છે આપણા કોઈપણ જાતના સમાજના કોઈપણ વર્ગ માટે. આજે આપણે આ દિવ્યાંગ બાળકો માટે જે ચિંતા કરીએ છીએ એ ચિંતાના ભાગરૂપે આજે સરસ મજાનું આ બાળકો માટે સાધન સહાય કેમ્પનું આયોજન અહીં આગળ મહારાણા પ્રતાપ શાળામાં રાખવામાં આવ્યું હતું. આ મહારાણા પ્રતાપ શાળાની અંદર અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોને માટે જે આપણે ભેટ રૂપે આજે બાળકોને જે મળ્યું છે એ બાળકો માટે જીવનના એમના આગળના નિર્વાહ માટે ખૂબ અગત્યનું, ખૂબ મહત્ત્વનું છે. આ બાળકો ખૂબ આગળ વધે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાળાના બાળકો અને છેવાડાના માનવી તરીકે આપણે જે કહીએ છીએ એ કોઈ પણ બાળકને ક્યારેય પોતાની જાતને છેવાડાનું ન લાગે અને એને માટેની ચિંતા કરવા માટે એ આપણા બધા જ બાળકો જોડે કદમથી કદમ મિલાવે. દિવ્યાંગતા એ એમની સાથે એમને જે દિવ્યાંગતા દૂર કરવા માટે, એમને આગળ વધવા માટે, જીવનમાં ક્યાંક ને ક્યાંક મદદરૂપ થવા માટે આપણે જ્યારે આપણા પ્રધાનમંત્રી આટલા ચિંતિત છે ત્યારે અમે આ માધ્યમ બન્યા છે અને આ માધ્યમથી અમે આ બાળકો અને એમના પરિવારને કંઈક ને કંઈક આજે આપવા માટે અહીં ભેગા થયા છે. ત્યારે સૌને આજે બાળકોને ખૂબ પ્રોત્સાહન મળી રહ્યું છે, બાળકો ખૂબ ખુશ છે, એમના પરિવારના લોકો ખુશ છે અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ માધ્યમ બનવા માટે અમારી આખી સમગ્ર ટીમ બી આજે ખુશ છે કે આજે કંઈક સારું અમે સમાજને આપી રહ્યા છે. આભાર. અસ્તુ.
બસો ને નવ બાળકો છે અને ટોટલ અઢાર લાખ રૂપિયાની આ કીટો છે. ટોટલ અઢાર લાખથી વધારાની સહાય છે અને બસો ને નવ જેટલા બાળકોને આ સહાય આજના દિવસે મળી રહી છે. આ ત્રેવીસ ચોવીસની અંદર મૂલ્યાંકન કરવામાં આવે છે. ડૉક્ટરની એક પેનલ હોય છે, પેનલ દ્વારા મૂલ્યાંકન કરીને આજે આ અમારે ત્યાં અહીં આગળથી વિતરણ થઈ રહ્યું છે. અલગ અલગ છે, તમે જોઈ રહ્યા છો, વ્હીલચેર્સ છે, વ્હીલચેર્સની જોડે મોબાઈલ્સ બી છે, આધુનિક મોબાઈલ જે રીતના બ્રેન લિપિ વાંચી શકે એવા મોબાઈલ્સ છે, એ કાનના હિયરિંગ મશીન છે. જે બાળકને જે વસ્તુની પ્રાથમિક જરૂરિયાતો છે ને એ બધી જ જરૂરિયાતો પૂર્ણ કરશે એ રીતના અલગ અલગ પ્રકારના સાધનો છે.
Subscribe now and press the bell icon. Never miss an update.